શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીશું તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. પાંચ વખત લોકસભાના સાંસદ રહી ચૂકેલા નારણ રાઠવા આજે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, હવે ગણતરીના મહિના બાકી છે, ત્યારે કોંગ્રેસના વધુ એક નેતા કે જે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. Chhotaudaipurથી લોકસભાના સાંસદ રહેલા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી પણ રહી ચૂકેલા નારણ રાઠવા કોંગ્રેસ છોડીને ભાજપમાં આજે જોડાશે. આ વખતે રાજ્યસભા માટે કોંગ્રેસનું સંખ્યાબળ વિધાનસભામાં ન હોવાથી તેમને કોંગ્રેસે ઉમેદવાર નહોતા બનાવ્યા, જેથી તેઓ નારાજ હતા અને પુત્રના ભવિષ્ય માટે ભાજપમાં જોડાઈ રહ્યા હોવાની પણ હાલ અટકળો ચાલી રહી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ન્યાયયાત્રા આગામી મહિને Gujaratના આદિવાસી વિસ્તારમાં આવવાની છે અને તેની પહેલા જ કોંગ્રેસને આદિવાસી વિસ્તારમાં એક મોટો ફટકો લાગ્યો છે. આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો તડામાર તૈયારીઓ.